ભારત પાકિસ્તાનની એશિયા કપની ફાઇનલ મેચને લઈ બોટાદમાં ક્રિકેટ એકેડમીમાં જોડાયેલ ખેલાડીઓમાં ઉત્સાહ જોવા મળ્યો. ભારત અને પાકિસ્તાનની એશિયા કપની ફાઇનલ મેચમાં ભારત ભવ્ય વિજય મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. ભારત એશિયા કપમાં પાકિસ્તાનને ધૂળ ચટાવી વિજય મેળવશે તેવું જણાવ્યું. ભારતમાં બેટ્સમેન અને બોલરો આજે નિર્ણાયક મેચમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશે અને ભારતને જીત અપાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. ક્રિકેટ એકેડમીમાં જોડાયેલ ખેલાડીઓમાં સૂર્યકુમાર યાદવ, શુભમન ગિલ, કુલદીપ યાદવ, અક્ષર પટેલ, બુમરાહના પ્રદર્શનને જોવા માટે ભારે આતુરતા જોવા મળ્યા. રાત્રિના સમયે તમામ લોકો ક્રિકેટ મેચ શરૂ થવાની અને નિહાળવાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
આજે તો ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ છે. પહેલા પણ પાકિસ્તાન આપણે જીતી ગયા હતા અને આ વખતે પણ જીતી જ જઈશું, કારણ કે તેમાં પ્લેયરો સારા સારા છે, જેમ કે સૂર્યકુમાર યાદવ, અભિષેક શર્મા, શુભમન ગિલ. બોલર પણ સારા છે, અક્ષર પટેલ, કુલદીપ યાદવ, બુમરાહ વગેરે. ફિલ્ડિંગ પણ સારી છે.
તો કેટલો વિશ્વાસ કેટલો છે?
ફૂલ સો ટકા, કારણ કે આ આપણે જીતે જીતવાના જ છીએ આગળ.
આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે એશિયા કપનો ફાઇનલ મેચ રમવા જવા જઈ રહ્યો છે આજે રાતે આઠ વાગે. ત્યારે ખૂબ ઉત્સાહ છે, ઉમંગ છે અને પાકિસ્તાનની ટીમ અત્યારે બોટાદની રણજી ટ્રોફી, સૌરાષ્ટ્ર કે ભારતની કોઈ રણજી ટ્રોફીની ટીમ હોય એની સામે પણ ટક્કર લઈ શકે એવું નથી. જ્યારે ભારત એ ટીમની સામે આજે એનો ફાઇનલ મેચ છે, ચોક્કસ આપણે જીતવાના છીએ અને અગાઉ પણ ગત મેચો પણ આપણે બધી મેચો જીત્યા છીએ, કેમ કે ઇન્ડિયાની ટીમની અંદર ખૂબ અભિષેક શર્માની ફોર્મ છે. વર્લ્ડની અંદર અભિષેક શર્મા જેવો ઓપનર બેટ્સમેન કોઈ છે નહીં, તો પાકિસ્તાનની તો ક્યાં વાત રહી. એટલે બેટ્સમેનો ફોર્મમાં છે, બોલરો ફોર્મમાં છે, વિકેટ કીપર, ફિલ્ડરો, ખૂબ ઉત્સાહ છે અને અમે સો ટકા આપણે જીતીશું.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.